હેલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મંગલના. અત્યારમાં જો આપણે સવારમાં ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારમાં જો બધા ઘરમાં આવું કામ હાલતું હોય, બધા બંદર કાપવાનું કામ ચાલુ છે. અત્યારમાં અત્યારમાં જો અમારા બા ને કે કરતા હશે. શું કરો બા?
બંતીની કોળી કરી નાખવા જાવ
બંદરની કોઈ કરી કરી નાખવા જાવ ઠે
તો કાપતા તો આવડે નહીં.
નહીં.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. મેં બંતન કાપી છે, હાલો કાપવા.
હા હા, એ તો ફેમિલી તો કંઈ આવશે નહીં, પણ અમારે કાપવાનું છે તો અમે કાપવા મળી. અત્યારે અમારે શાંતિભાઈ બંતર કાપે છે. જો કપાઈ ગયો ભાઈ એક ઘામાં. કા ભાઈ, બહુ બહુ મજા આવે કટિંગમાં.
એક જ ઘાસ હોવે, બહુ મજા આવે કાપા તો. આખા ગરમીના પલ્લે ગયા
દેખો દેખો દેખો, ગરમી થઈ ગઈ, થઈ ગયો ભાઈ, થઈ ગઈ.
દેખાય. હમ ગરમી થઈ જાય ને કાનો કાપુ.
બંતર કાપવાની તો ગરમી થઈ જાય ને. અમે અત્યારે કાપતા હતી, હવે અમારે શાંતિભાઈ કાપે છે.
હા તમે કાપતા હતી.
કાપતા નતા?
હા તો કીધું કાપતા હતા.
હા, તો પછી અમારે બાજો ખડકે છે કાબા.
બાકાના ખડકે છે, હું કાપતો હતો, બા ખડકતા હતા.
કાપે હું ખડકું.
હા, એવું છે. હાલો તો
તો બાને આગળ શું
એ તો ભાઈ બીજું કામ કરવા જાવ ને ભાઈ,
કાપવામાં
એ તો ભાઈ આગળ કોઈ ભે કરી નાખ્યા તો આગળ
કાંઈ નો તોય નો હારે આવો
હું ઘા કરી કોઈ ભે કરી નાખ્યા તો તમારે શાંતિભાઈ કાપવાનું ઢે બાકી
વાય રહો જ નહીં.
નો રવે એમ. આગળ બા કોળી કરી નાખો તો નાખી આવું. જો પછી હું એમ કે કોળી કરે રેક ભાઈ, કરે રેક ઘા કરે એમ કે દો હખે પાણી નહીં પીવા દે, હખે ખાવાય નહીં દઉં.
હા તે કહેજો કહેજો તારે મારે પૂરા થઈ જાય.
હજી લાટ છે જો ઓલા પર એટલા પીડા, પછી અહીંયા છે, પછી અહીંયા તો એટલા પીડા, અહીંયા પીડા, અહીંયા પીડા.
એ તો સકરિયા કાપવાના,
એ તો સાદા હે બાપા, એમ કઈ નહીં કપાય.
એ તો જોઈએ આપણે.
હમ અહીં તો સાદા બંદર કાપા તો આપણે ઘડીક વાર કાપવા મળીએ.
તો ફેમિલી થઈ ગયા છે બપોરને. અત્યારે જો બટેટાનું શાક છે, ઠંડી છાશ છે, રોટલા ને રોટલા બધા જો બેસી ગયા બપોર કરવા.
તેને આપેલું છે.
ડુંગળી છે. ભૂખ લાગે છે બંદર કાપે કાપે ને વે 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 ને
હા વેવી વેવીને કાપતો હતો હું.
મેં એ કાપા હાલે પેલા મેં જ કાપા. હા
હા પણ કાપ્યા હતી બધા કાપતા હતી બનતા થાકી જાય.
હા, તે થાકે ના જાય તો તે જે ભૂખ લાગે છે.
હમ
હાલો બધા બપોર કરવા.
જો એમને જાનું ને ગાડામાં બેહું ને એ કે હું બળજા પાઈ લઈ તો.
બેહવું હોય તો હંધું કરવું પડે.
હા તે કરવું જ પડે ને, બેહું તે કરો તમે. હા એ કેટલો શોખ ગાડીમાં બેહવાનો.
મારે નહીં હો દાંડા.
જોવો પેલા હે કે ફેમિલી અમારા પપ્પા ને એ બધા ગાડું જોતા ને અમને બહુ બધો શોખ હતો ગાડીને ઠાઠિયા બેહવાનો. આમ આવી રીતના ગમે ખાતરની ગાડી હોય, ભરની ગાડી હોય તો માથે બેહવાનું કે બહુ મજા આવતી. આમ દૂર દૂર વાડી હોય ગાડા લઈને જતા કે તે અમે ખાલી ગાડામાં બેહવા તો ઘણું બધું કરતા. ત્યાં ગાડામાં બેહવા મળતું ને ત્યાં બહુ આનંદ થતો ગાડીમાં બેઠા એમ લાગતું. કેમ કે તે ત્યારના જમાનામાં તો કાંઈ બીજું વાહન હતું નહીં, બળદ ગાડા હતા, નાના નાના હતા અમે. એવા ઠેઠ બળદ ગાડામાં બેહવાની બહુ મજા આવતી. અત્યારે જો એટલી તો મજા આવે જ હતી, પણ સમય જતા જતા હતા ખુદ આપણે ગાડો હાકે એવડા થઈ ગયા. હવે યાદ તો આવી જ જાય ને. તો ફેમિલી આખી ગાડી ખાલી કરી નાખી છે ને, ત્યાં કરી હતી.
મેં કર્યું તું. પછી મેં કર્યું તું.
હા તેને બેનના વાર આવી ગયા ને.
હા.
હા
હજી લાવવાનું છે પાછું ભરી.
હા તે ભરતા હો. હવે અત્યારે જો મારા પપ્પા જાય છે ને અહીંયા જો આવડા છે કે ખૂટને એવું નાખવા મળ્યા છે ને અમારા ભાઈને બધા આવી ગયા છે હવે. ને એક ગાડી તો ખાલી કરી નાખી, હવે બીજી ગાડી ભરવા જાય તો હું અમી છે કે જો આયલી માંડી તો એટલે સુધી જો બધા ખૂટા નાખતા આવી છે. જુઓ તો ફેમિલી અમારા બેન ભરે કે ખૂટા નાખે છે.
નાખવા પણ ખોટા
કેવું લાગે છે તમને?
અમને એકદમ મસ્ત લાગે છે. પવન આવે છે, વરસાદ આવે ને એવું
<laughs> એવું આવે. હા હા
આગાહી છે ને ભાઈ, તો બળ કરવું પડે.
આગાહી છે. હમ ભલે કરવું પડે.
બધું થઈ જાય કે પછી નિરાત હોય.
હમ અત્યારે તો અમે નબળા નબળા ખૂટા હોય કે બધા કાઢી નાખ્યા છે ને હારા હારા હમણાં કાપ્યા કે બધા એ જો હવે ટ્રાન્સપોર્ટ કરી છે ને આમાં નાખતા જાય છે. હવે અત્યારે તો પ્રણાલી માંડીને એટલે બધું પૂગી ગયા છે. તો ફેમિલી અત્યારે આવી ગયા છે આપણા ઘરે. ઘરે જો હા તમે વણવાનું ચાલુ થઈ ગયું. કેમ
હે પૂરીઓ બનાવીએ, કેરી પૂરી.
કેમ પૂરીઓ બનાવો? કેરીની પૂરી?
હમ આવડે
હા
મારા હાટુ લે.
ખાય ને એમ કેરી પૂરી.
હા અત્યારે જો હવે સરસ મજાની હે કે પૂરીઓ બનાવે છે બેન.
મારી ભાણા તો જાવ, ભાણા કેટલા બધા થયા.
બ
હા, આપણે છે કે
જો
બહાટી નાખી હો.
આ બધ બનાવવાની હોય, રોટલી કરી નાખવાની, પછી આગળ સાકું કરીને કરી નાખો કે
હા
લે.
હા
એટલે કેરી પૂરી. એટલે
કેરી પૂરી. હા કેરી પૂરી.
પૂરી
પૂરી પૂરી થઈ આમ આવી પૂરી બનાવી નાખવાની આપણે. આવી
હા
કેરી
ગોળ ન બનાવવાનું.
સોકડી જો સોકડી પાડી
જેવી છે,
સમોસા સમ
દીધી. સમોસા
સમોસા જેવી બની ગઈ.
જો આમ સમોસા જેવી બનાવી નાખવાનું એમ બની ગઈ રેડી.
હમ બની ગયો.
ત્રિકોણ ત્રિકોણ.
જો આવી રીતના બધું બનાવે છે. થોડીક વાર પછી આપણને કે બહુ ભૂખ લાગી છે તો કેરી પૂરી ને આજે છે કે જમાવટ થવાની છે.
મને બહુ મજા છે.
હા હા જો આ બધા વાટે જ છે, આપણે વાટે રહી ખાઈ ગયા હે કે બની જાય.
એમની
તો ફેમિલી અત્યારે જો મારા બા હે કે કેરી મોળવા મળ્યા છે. ખબર?
હા, છોડીને મોં દઉં ને તો ખાઈ લઈ ને તો
હા હા
માર પણ હમણાં ને ખાવાનું હો.
તો પણ તને કોઈ કીધું ખાવા મળી?
આ ખાય, આ ખાય, આ માસી હું નહીં, તમે ખાઓ.
હા પણ તને કીધું નહીં, પણ ખાવા બેસી જાય એમ.
તમારે કોઈને ખાવાને ને મારે એકલું
મારે એકને ખાવાની હે.
હા, હું તો એમ તો ખાય હો.
ના ના હો કઈ ખાવાની નહીં,
ના પડે બેન.
જાણું તારે.
હા,
આપણે ખાવાનું ને
તારે તો ખાવાની જ નહીં. કેમ કે અમારે ગુડી જો કેરી ખાય તો એની મજા આવું બગડી જાય, એટલા માટે એને નહીં ખાવાની.
એક કેરી ને એક જાંબુડા.
હા કેરી ને જામુડા બે નહીં ખાવાના.
બેન એલાજ લાગી ગઈ.
હમ અત્યારે જો અમારે બેન તળવા બેસી ગયા.
હા ભાઈ, પૂરી તરવી તો પડે નહીં.
હાલે
હમ
એ હાલે.
તળ
તળવી પડે.
હા તળવી પડે જ ને, એટલે તળવા માંડી.
હા પેલા દાંત કાઢી લે પછી બોલ.
પણ તરવી થઈ ગઈ કે એટલે પેલા
<laughs> હા
તરફ
પેલા આવી જાય એમ. નકર હું કાઢું નથી, પેલા આવડ્યું બધું કાઢવા મળે એમ કરતા પેલા હું જ કાઢ નાખું ને એમ.
હા યા
આઈ ચણા ચણા બોલી અંદર દિલ મળેલું.
લોટમાં ફેર પેલા કરે.
બા, આપું જ ખાઈ બહુ ગરમ.
ફેમિલી તો અત્યારે જો સરસ મજા નાખી કેળી મોલી નાખી છે. એ સાથમાં જો આ ઢોકળી અને ગોટિયુંનું શાક છે, પછી છાશ, પછી પૂરીયું, આપણે રોટલા.
ઢોકળીનું ઢોકળીનું ને છે ને ઓલું ગટીનું શાક મેં ના બનાવ્યું.
હા, એવું છે.
હમ.
એટલે આમાં જાનીએ ગોટિયુંનું શાક બનાવ્યું. હેને ગોટિયું બનાવી?
શીણા લોટનું.
હા હા, જો આ શાક છે કે શેના લોટનું ગોટિયું છે ને ઢોકળિયું છે. કોણ કોનું ફેવરિટ છે ને કમેન્ટ કરજો.
મારું મારું ફેવરિટ છે.
હે, તારું છે એટલે જ બનાવ્યું કે નહીં?
હમ.
હા, કેમ કેવી લાગે કેરી?
પછી મજા આવે, મજા આવે.
મજા આવે?
પછી ખીચડી છે.
ખીચડી છે, આમાં ગુડી હાટું ખીચડી બનાવી દીધી.
મરસા મારા હાટુ.
આમાં બેન હાટું જો મરસા હે, સવારની હે કે તીખી બહુ થતી કે તે બે તીખા મરસા તળી દીધા.
મરસા.
હે જો મારા પપ્પા કેમ લાગે પપ્પા?
વાવ કોઈ
કેમ મજા આવે કે આજ
બધા છે ને બાપુ વાંધો.
કેરીઓ ને પૂરીઓ ને ખાવાની મજા આવે?
હા હા, હવે કેરી થઈ છે નહીં.
હા હા હા,
એક જ લીધો પપ્પાએ.
હજી એક જ સીલ લીધું પપ્પા?
હા, એક જ થાય.
એમ થોડા લે. જો આ ડીશ છે કે મારા પપ્પાને ખૂટ વાળવાની છે આજ.
હા,
ઓકે, હા એમ.
ઘડીક વિડીયો ઉતારવા માંડ્યો ને તમે તું ખાઈ જાય.
હા હો, એટલે આગું હે કે મેં તો આખી ડીશ લઈ લીધી જ છે મારી ઘેર.
ઈ ખવાઈ જાહે.
હા, એમ ખવાતા છે. એમ ખવાઈ જાય ધોવી ખવાઈ જાય.
ખવાઈ જાય. શાક ને એવું ખવાઈ જશે. હા,
હા
ખાવાની બરાબર
જોયું
જો
આવતા આવતા
જોયું તમે?
જોઈએ ભાઈ, તેને બે નું છે ને ભાઈ, એક તો થઈ જ જાય ને.
ખવાઈ જાય છે, ખવાઈ જાય છે.
ફાઇનલી ફેમિલી, આપણે વાળું કરીને ઊભા થઈ ગયા છીએ અને આજનો બ્લોગ અહીંયા સેન્ડ કરીએ. બ્લોગ ગમી જાય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.